હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદમાં લાઇટનો ઝગમગાટ સાથે વિઘ્નહર્તાની દબદબાભેર આગમન યાત્રા યોજાઈ. આગમન યાત્રામાં થ્રીડી લાઇટો સાથે ભવ્ય આતશબાજી જોવા મળી. ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આમોદનગરમાં ગતરોજ રાત્રિના સમયે યુવક મંડળ દ્વારા વિઘ્નહર્તાની થ્રીડી લાઇટો અને ભવ્ય આતિશબાજી સાથે આગમન યાત્રા યોજાઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી ગણેશજીની આગમન યાત્રાને ટ્રેન્ડ યુવકો મંડળો વધતા જાય છે, તેમ આમોદના યુવક મંડળો દ્વારા પણ ડીજે સાથે ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે વિઘ્નહર્તાને આવકાર આપવામાં આવ્યો હતો. આમોદમાં રાણાષ્ટ્રીય યુવક મંડળ દ્વારા આમોદના ચાર રસ્તાથી તિલક મેદાન સુધી શ્રીજીની ભવ્ય આગમન યાત્રા યોજાઈ હતી. જેમાં યુવક મંડળના યુવાનો યુવતીઓ ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા તેમજ ગરબે પણ રમ્યા હતા. આગમન યાત્રામાં ગણેશજી ઉપરની લાઇટો વિશેષ રોશની કરવામાં આવી હતી. લાઇટોનો ઝગમગાટ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને શ્રીજીનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.